બાબા, મારો હાથ જુઓ ને, મારા લગ્ન ક્યારે થશે?
મારે તારો હાથ જોવાની જરૂર જ નહીં.
કેમ બાબા?
તારું મોઢું જોઈને જ ખબર પડી જાય છે કે તારા લગ્ન નહીં થાય. તું એક કામ કર, સવારે ઉગતા સૂરજે સારા ચોકડિયાની ટ્રેન જોઈને હુઈ જાય એટલે પાર આવે.
અરે ભાઈ, તમે કઈ તરફથી છો?
અમે છોકરાવાળા બાજુથી છીએ.
પણ આ તો રેસ્ટોરન્ટનું ઓપનિંગ છે.
તમારા જોડે ઝઘડો કર્યો હતો ને એના માટે સોરી.
આટલી બધી માથાકૂટ કર્યા પછી છે ને સોરી કહેવાનો કોઈ મતલબ નહીં.
અરે મેં તો સોરી એ કીધું, તમે તો એ કહેવા તૈયાર નહીં. એ તો જુઓ.
પણ એમાં ગુસ્સો કરીને જોર જોરથી કેમ બોલું છું?
હું ક્યાં ગુસ્સો કરીને બોલું છું? હજી તમે મારો ગુસ્સો જોયો છે જ ક્યાં?
કેમ, એવો કેવો ગુસ્સો છે તમારો એમ તો કહો.
જે દિવસે મને ગુસ્સો આવશે ને એ દિવસ આપણો કિસ્સો સાવધાન ઇન્ડિયામાં આવશે.
એટલે કેમ અત્યારે તૈયાર થઉં છું?
આપણા સામેવાળા ભાભીનો બર્થડે છે ને એટલે.
પણ સામેવાળા ભાભીનો તો 13 માર્ચે બર્થડે છે.
અરે એમના બેનનો બર્થડે હશે.
અને એમના બેનનો બર્થડે છે 11 ઓગસ્ટે. સામેવાળા ભાભીનો બર્થડે નહીં, એમની બેનનો નહીં, સોસાયટીમાં કોઈ છોકરીનો આજે તો બર્થડે નહીં જ અને કોઈ ભાભીનોય નહીં.
આખી સોસાયટીના બૈરાઓના છોકરીઓનું ધ્યાન રાખો છો.
ના જ પાડી દે, હજી બચવાનો ટાઈમ છે, લગ્ન ના કરાય. જેવું બૈરું ઘરમાં આવ્યું સમજો, શાંતિ જતી રહેશે. મેં કીધું ને યાદ રાખજે, એવું જ થશે.
કેમ આટલો બધો ગુસ્સો કરો છો?
એ તો મારા ભાઈબંધ કે લગ્ન ના કરાય.
એમાં પણ તમે કેમ આટલા બધા ગુસ્સે થાવ છો?
અરે મારી વાત નહીં માનતો, મેં કીધું કે ઘરમાં બૈરું આવે ને એટલે શાંતિ શાંતિ થઈ જાય.
પછી શું કીધું?
કઈ નહીં, મૂક ને એની વાત, આપણે બે તો શાંતિથી જીવીએ.
શેમાં તૂટ્યા?
કસાયમાં નહીં,
સટ્ટામાં?
શેર બજારમાં નુકસાન થયું.
મેં તમને ના પાડી હતી ને કે ના કરતા, ને તો ઘરની બહાર કાઢી મૂકીશ.
માફ કર યાર, મને માફ કર યાર, નહીં કરું આવતી વખત, બસ માફ કર યાર, પ્લીઝ.
Happy Valentine Day.
Thank you. પણ વેલેન્ટાઇન ડે ઉપર તો લાલ ગુલાબ ના હોય, તમે કેમ સફેદ લઈને આયા?
કેમ કે લગન પછી છે ને પ્રેમ કરતા વધારે શાંતિની જરૂર હોય છે.
અરે અહીંયા આવજો.
બોલ, શું છે?
આ બાથરૂમમાં હાથ કઈ રીતે ધોવો છો તમે?
આ રીતે. શું થયું?
આખું બાથરૂમ ખડ્યું છે, વારંવાર સાફ કરવા નવરી નહીં. હવે સરખી રીતે હાથ ધોજો, નકર ધોવા માટે હાથ જ નહીં રહે. આ જુઓ, મારી બેનપણી ગાડી શીખી ગઈ અને વિડીયો મૂક્યો છે.
તે હું શું કરું?
અરે તમે મને ગાડી શીખવાડો એમ.
તારે ગાડી શીખવી છે?
હા.
તો એના માટે છે ને હોશિયાર હોવું.
એટલે હું હોશિયાર નહીં એમ?
લે, તું હોશિયાર જ છું લે, પણ એ વસ્તુ અલગ છે. તને સાયકલ આવડે છે?
ના.
તને એક્ટિવા આવડે છે?
ના.
તો પછી ગાડી કેમ નહીં ચલાય તું?
પણ સાયકલ ને એક્ટિવામાં તો બે ટાયર હોય છે, ગાડીમાં તો ચાર હોય, એટલે આપણે પડીએ જ નહીં ને.
અરે તું ના પડું પણ બીજા બધા પડી જાય એનું શું?
એવી કઈ રીતે બધા પડી જાય?
એટલે પડી જ જાય ને. ચલો ઊભી રે, ગાડીમાં ગેર ક્યાં હોય કે એટલું કહી દે કરે મને.
અરે બાઇકમાં પગમાં હોય છે તો ગાડીમાં પગમાં જ હોય ને ગેર.
ઓ મારી માં, ગાડીમાં હાથમાં હોય ગેર, બાજુમાં.
હા, એ તો ચલાવી એટલે બધું શીખી જઈએ, એવું કઈ ના હોય ના આવડે.
અરે શું એવું કઈ ના હોય, ગાડી ના શીખાય.
બધું શીખાય.
પેલો મિરર હોય વચ્ચે, એ શેના માટે હોય?
એ જો આપણે કંઈક મોઢું વોઢું જોવું હોય ને તો ચાલે એમ. પાછળ બેઠા હોય, પંચાયત કરતા હોય તો આપણે જોવા થાય.
એટલે આ ગાડી ચલાવતા આગળ જોવાનું છે કે પંચાયત જોવાની છે?
હા, તો આગળ એ જોવાનું જ ને.
અને પેલા બે કાચ?
એ તો પાછળથી સાધન આવતા એ જોવા માટે હોય, તો ખબર છે મને, કઈ હું ગાંડી નહીં.
હા, એ કમ્પ્લીટ વાત કરી હો તે. અને આપણે જમણી બાજુ વળવું હોય તો કયો હાથ બતાવવાનો?
આ બાજુ.
લાઈટ બતાવવાની. અને એ આ બાજુ ડાબી બતાવી તે.
હા, એ તો મને ખબર જ છે કે આ બાજુ, પણ આ તો મારા હાથ દુખાતો હતો ને એટલે મેં આ બાજુ કહી દીધું.
તો હાથ દુખતો હોય તો કેમ નહીં ચલાય ગાડી?
એક હાથે.
એટલે ફેટ લાવી દીધા તે તો હો મારા. ગેર કેમ ના પાડે એક હાથે?
મારા બીજું બધું કઈ નહીં સાંભળવું, ખાલી તમે મને ગાડી શીખવાડો, પછી તમે જ કહેશો શું ગાડી ચલાવે છે.
એટલે આવું કઈ કઈ તો તે લગ્ન કર્યા કે તમે લગ્ન તો કરો પછી જુઓ હું તમારી કેવી સેવા કરું છું.
તે કરું જ છું ને.
શું કરું છું?
તમે લગ્નની વાત નહીં કરો, ગાડી શીખવાડવાની વાત છે ને તો ગાડી શીખવાડવાની વાત કરો, બરાબર?
અરે પણ એક કામ કર ને, ગાડી નહીં શીખવી આપણે. પેલા છે ને હું કહું ને તું સાયકલ શીખ.
હું નાની કીકી છું તો સાયકલ ચલાવીશ.
તો પ્લેન ચલાવો ભાઈ.
હા, તો પ્લેન લઈ આલો તો હું તો પ્લેન ચલાવીશ.
આમે મગજ ના હોય ને તો પ્લેને ચલાવો ને ટ્રેને ચલાવો, બધું ચલાવો.
તમને એક ગાડી આવડે છે એમાં તમે વૈજ્ઞાનિક થઈ ગયા એમ ને, એટલે જ તમે અહીંયા છો. મારે ગાડી જ નહીં શીખવી ના.
એટલે હા તો ખરી.
અરે મારે શીખવી જ નહીં ના.
અરે હું એ જ કહું છું કે તું નહીં શીખું ને એમ જ લોકોનું ભલું થશે.
આજે તમે ક્યાં હતા?
હું રિયા ભાભીને લઈને કાંકરિયા ગયેલો, એ આને ખબર પડી ગઈ કે શું?
શું વિચારો છો? ખબર નહીં ક્યાં હતા એમ?
અરે માણસ નોકરીએ ગયો હોય તો નોકરીએ જ હોય ને.
એ તો મારા ભાઈ એમ કહેતો હતો કે મેં તને ને જીજુને કાંકરિયામાં જોયા હતા.
આમ મારો હાળો મારો જીવ લેવા બેઠો છે.
એટલે તમે કાંકરિયા હતા?
અલ્યા બાપા, હું તો નોકરી ગયેલો ટિફિન લઈને, બીજે ક્યાંય નતો ગયો.
હારું હારું, હવે ટિફિન લાવો ને. અરે આજે તમે ટિફિન નતું કર્યું? આ વાટકી આપણી છે, આપણી લાગતી નહીં. જુઓ તો જરાક શું થયું.
અરે કાયમ તમે વાટકી વ્યવહાર કરો છો, તમને ખબર નહીં કુની વાટકી છે?
અરે બધાની હરખી હોય તો કેમ નહીં ખબર પડે કે આપણી છે કે એની છે? અને એવી એ દર વખતે બદલી બદલીને આપે, અને અહીંયા તો નામે નહીં વંચાતું.
હા, પણ ટેવ કેવી છે તમને?
અરે એ તો એના ઘરેથી દાળ આવી હતી ને એટલે.
દાળ આવી હતી, મેં આજે દાળ બનાવી છે, લઈ જજો, અને તમે કઢી બનાવી હોય ને તો આપજો. એટલે પણ તારા કઢી ખાવી હોય તો જાતે બનાવી લે ને ભાઈ.
અરે એ તો બનાવ્યું હોય તો આપો નવું. તમને એમાં શું પૂછે છે? હું તો વાટકીની વાત કરું છું, તમે કેમ ઉછળો છો?
માગી
પણ
માગી ખાવાની ટેવ પડી છે, બીજું કઈ છે નહીં.
કશું માંગી ખાવાની ટેવ નહીં પડી. અને એવી એ વાટકીઓ બદલી બદલી નાલે છે બુદ્ધિ વગરની હાવ.
પણ આપણે ક્યાં એવું બધું કરવાનું જ આવે છે, વાટકા ને બાટકા હાલવાનું ના પાડીએ છીએ, ના કરશો પાછી.
હજી એક વાટકો તમે ખબર છે ગોબા વાળો હતો આપણે, તમે લાયા હતા એ શીખવા ખોઈ નાખ્યો એને. હું એટલે જ યાદ કરીને હું નેર પોલીસના ટપકા કરી રાખું છું દરેક વાસણમાં, તોય એવી એ દરેક વાસણ ખોઈ નાખે છે આપણું.
હા તો મહી ગયું, પછી કેવું રાખવાનું, જ્યુ જ્યુ, પછી નેલ પોલિશ ને બેલ પોલિશ કરવાની જ ના હોય.
શું લેવા જ્યું તો જ્યું, મારું વાસણ જૂનું મારા પિયરથી આવ્યું હોય તો મારે હાચવીને નહીં રાખવાનું?
નેલ પોલિશ કરે તો એ જ્યાં પછી હું નેલ પોલિશ શોધવા જઈને ઘેર કે બતાવો લાવો નેલ પોલિશ કરેલી,
અને એવી તો નવું વાસણ હોય ને એટલે નેર પોલીસે કાઢી નાખે છે. હવે તો
તો એ વ્યવહાર કરવાના હોભળા નહીં જોજે.
કોઈ સાંભળતું નહીં. મારું વાસણ જતું રહ્યું એકના પાછા સાંભળી ગયું સાંભળી ગયું,
અરે મુયું તારું વાસણ આલ્યું હોય તો જાય, પછી રોવાનું ના હોય.
કશું રોતી નહીં.
હા, બધું આ તો અલગ અલગ ટેસ્ટ, બધાના ઘરનું ખાવાની ટેવ પડી ગઈ છે.
હા પણ એને બુદ્ધિ ના હોય. એટલે તમે કહેવા શું માંગો છો? તમે નહીં ખાતા લાવું છું તો હું એકલી ખાઉં છું?
તો લાઈન આમ મેલ્યું હોય એકલ્યો ખાવ તો ખાવું તો પડે ને.
તમને એના હાથનું બહુ ભાવે છે, મને બધી ખબર છે. ભલે ને ઈન ઘરે તેલ વાળું હોય શાક હોય તમે ખાઈ જાવ છો, મને ખબર છે.
અરે તેલ વધારો હશે તો લાવું છું, શું લેવાય એમનું શાક?
અરે એ તો આલસ એટલે લાવું છું, એને ખોટું ના લાગે એટલે.
ખોટું ના લાગે, એ તને જ માગી ખાવાની ટેવ છે. દરરોજ કોકનું ખાવું ને તો જ તને આમ હાસ થાય.
વધારે પડતા નાટક નહીં કરો, તમે ખાવશો જ.
તો ખાવું જ ને, લઈને આવું છું તો ખાવું નહીં હું?
બોલ બોલ નહીં કરો. મેં વાસણની વાત કરી કે બિયા વાસણ ગાલી દેશે ઘરમાં આપણા બધા, ખબર નહીં પડતી હોય ને.
હા હા, જો બોલાવો તને, કેમ બોલાવો છે પણ?
અરે એ તો મેં આજે એને એમ કીધું હતું કે અમે ખાલી દાળ ભાત બનાવ્યા છે ને, તમે થોડું શાક વધારે બનાવી દેજો ને મને આલજો.
અત્યારે આટલી બધી એની જુડી ને હવે એમ કહે છે કે શાક લેવા બોલાવે છે. જા લઈ આય, એ બૂમો પાડે, જા.
તમે તમારી મેચ જુઓ ને, હું લઈને આવું, બરાબર? અને વાટકી આપણા ઘેરથી લઈ જાઉં એટલે લડાઈ ના થાય.